એસએમઈ આઈપીઓ લિસ્ટિંગ સમારોહ તારીખ 16 ફેબ્રુઆરીના રોજ યોજાયો. સીએ પ્રકાશ લોહાણા એસેટ ફાઇનાન્શિયલ સર્વિસીસના એમડી વિઘ્નેશ પાલકર, રત્ન ચાંડક એન્ડ કંપની તરફથી ભારત લીંબાણી સમાજ પોલિસિલ ઇરિગેશન પ્રાઇવેટ લિમિટેડનો એસએમઈ આઈપીઓ લિસ્ટિંગ સમારોહ 16 ફેબ્રુઆરી 2024ના રોજ યોજાયો હતો. પોલિસિલ આઈપીઓ પ્રતિ શેર 54 રૂપિયા હતા. જ્યારે સવારે 10 કલાકે ઘંટડી વાગવાની વિધિ થઈ ત્યારે પોલિસિલના શેરબજારમાં 58 રૂપિયામાં લિસ્ટ થયા હતા. સમારંભ દરમિયાન એનએસઈના વરિષ્ઠ પ્રબંધક ચેતન વ્યાસજી હાજર રહ્યા હતા. ભારત લીંબાણી સમાજ ઉપસ્થિત અન્ય મહેમાનો હતા. Reporter Rahul Rajput, YNN news, Vadodara.
જી સર, કઈ જગ્યા છે અને શું કાર્યક્રમ રાખવામાં આવ્યો?
હાલ આપણે સૂર્યા પેલેસ હોટલમાં અને પોલિસિલ ઇરિગેશન સિસ્ટમ્સ લિમિટેડ એસએમઈ આઈપીઓ લિસ્ટિંગ સેરેમની આજના દિવસે છે.
શું કાર્યક્રમ, કેટલા લોકો આમાં જોડાયા છે?
અને
કઈ રીતના કામ કરી રહ્યા છે?
અમે લોકો બેસિકલી માઇક્રો ઇરિગેશન અને એચડીપી પાઇપ્સ જેવા મેન્યુફેક્ચરિંગ ક્ષેત્રમાં છીએ અને છેલ્લા 35 વર્ષોથી અને દેશના 10 રાજ્યોમાં કામ કરી રહ્યા છીએ. અમારું ઉત્પાદન યુનિટ અહીંયા સાંકરદા ભાદરવા રોડ પર રાણિયા ગામમાં આવેલ છે. અમારી સાથે આખા દેશમાંથી 400 ઉપરાંત ડીલરો પણ જોડાયા છે. અત્યાર સુધી અમે 40,000 જેવા ફાર્મરોને અમારી સેવાઓ પૂરી પાડી છે.
તમારી કંપનીને લઈને તમારા દર્શકોને શું મેસેજ આપવા માંગશો?
કે દરેક ઇન્વેસ્ટરોએ જે આજના પ્રસંગે હું એટલું કહીશ કે દરેક ઇન્વેસ્ટરો જે અમારામાં વિશ્વાસ બતાવી બદલ એ બધાનો આભાર અને એમના વિશ્વાસ પર અમે ખરા ઉતરીશું.
આપણો પરિચય?
ભરત સવાણી, policy MD and CEO, પોલિસિલ irrigation.
Subscribe now and press the bell icon. Never miss an update.